સુરતના માંગરોળ તાલુકાના નાના બોરસરા નજીક આવેલ મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં ગેસ ગળતરની ગંભીર ઘટના સામે આવી હતી. રિએક્ટરના મેન્ટેનન્સ દરમિયાન બે કામદારોના ગેસ ગળતરથી મોત નીપજ્યા હતા. અંકલેશ્વર રહેતા કામદારો રાજન શર્મા અને રાજનસિંહ ટાંકી સાફ કરવાની કામગીરી કરી રહ્યા હતા, જે દરમિયાન અચાનક ગેસ ગળતર થતાં બંને કામદારોને ગેસની અસર થઈ હતી. બંને કામદારોને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે વધુ સારવાર મળે એ પહેલાં જ બંનેના મોત નીપજ્યા હતા. કંપનીના સૂત્રોના જણાવ્યા મુજબ બંને કામદારો બે વર્ષથી કામ કરતા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના તેઓ કામકાજ માટે અપડાઉન કરતા હતા. આ કંપનીમાં જંતુનાશક દવાઓ બનાવવામાં ઉપયોગી કેમિકલ બનાવતા હતા, જેને લોકલ માર્કેટમાં વેચાણ કરતા હતા. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકના પરિવારજનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. કોસંબા પોલીસ પીઆઈ ડીએલ ખાચર પણ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી રહ્યા છે, તો સુરત જીપીસીબી અને ડીશ ટીમ દ્વારા પણ હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.